જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બદામના લોટની સુખડી. સૌપ્રથમ આપણે પેનમાં ઘી લઈશું, ઘી ગરમ કરવા મૂકીશું. હવે એમાં આપણે બદામનો પાવડર ઉમેરીશું. બદામનો પાવડર બનાવવા માટે બદામને ગરમ પાણીમાં પલાળી રાખી, પછી તેની છાલ કાઢીને એકદમ કોરી કરી, પછી તેને મિક્સર જારમાં પલ્સ મોડમાં વાટવું. ચાળણીથી ચાળી લેવું. લોટને આપણે મીડિયમ તાપ પર લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી પાંચથી છ મિનિટ શેકીશું. હવે તેમાં આપણે એલચી પાવડર ઉમેરીશું, બરોબર મિક્સ કરીશું. હવે આપણે ગેસ બંધ કરી પેન નીચે ઉતારીને દસથી પંદર સેકન્ડ માટે મિશ્રણને હલાવીશું. હવે તેમાં આપણે સમારેલો ગોળ ઉમેરીશું. ગોળ ઉમેરીને બરોબર મિક્સ કરીને ગ્રીસ કરેલી ડીશમાં આપણે ઠારી દઈશું. બદામની કતરણ ભભરાવવી અને મનગમતા આકારમાં કટ કરવું.